વડોદરાના ઈન્ટરનેશનલ વુશુ બોક્સિંગ સ્ટાર અને મીડિયા ઇન્ફ્લુએન્સર મયુરસિંહ ચૌહાણ સ્વચ્છતા અભિયાનમાં સહભાગી થયા.
વડોદરામાં સ્વચ્છતા હી સેવા અભિયાન જિલ્લાભરમાં અત્યંત વેગવંતુ બની રહ્યું છે. અભિયાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્યથી બાજવા પ્રાથમિક શાળા ત્રણ ખાતે વડોદરાના ઈન્ટરનેશનલ વુશુ બોક્સિંગ સ્ટાર અને મીડિયા ઇન્ફ્લુએન્સર મયુરસિંહ ચૌહાણે કાર્યક્રમમાં હાજરી આપીને જિલ્લા વહીવટીતંત્ર વતી સમગ્ર જિલ્લાને સ્વચ્છ રાખવાની અપીલ કરી હતી. મયુરસિંહ ચૌહાણ, કે જેમણે બોક્સિંગમાં ખેલ મહાકુંભથી લઈને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ચેમ્પિયન બનીને વિશ્વભરમાં ભારતનું નામ રોશન કર્યું છે, તેમણે બાજવા પ્રાથમિક શાળા નંબર ત્રણ ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત યોજાયેલ કાર્યક્રમમાં હાજરી આપીને સ્વચ્છતા એ સૌની સામાજિક અને નૈતિક જવાબદારી ગણાવી હતી. શાળાના બાળકો સાથે સંવાદ કરતા મયુરસિંહે જણાવ્યું કે જેમ શાળાના વર્ગમાં મોનિટર હોય છે, તેવી જ રીતે ઉપસ્થિત તમામ બાળકો બાજવા ગામના સ્વચ્છતા મોનિટર બની પોતાના ગામને સ્વચ્છાગ્રહી બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. વધુમાં પોતાના વક્તવ્ય થકી સમગ્ર જિલ્લાવાસીઓને જિલ્લા વહીવટીતંત્ર તરફથી સ્વચ્છતા ઝુંબેશમાં જોડાવા માટેની અપીલ કરી હતી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક હિમાંશુ પરીખે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું કે સ્વચ્છતાનું આ અભિયાન જનભાગીદારીનું અભિયાન છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દેશને સ્વચ્છ બનાવવાના સંકલ્પને પૂર્ણ કરવા માટે દરેક વ્યક્તિએ તેમાં જોડાવવું ખૂબ જ જરૂરી છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત બાજવા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની દ્વારા સ્વાગત ગીત તથા સ્વચ્છતાનું મહત્વ સમજાવતું અભિનય ગીત રજૂ કરાયું હતું. આ સાથે શાળામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત યોજાયેલ ચિત્ર સ્પર્ધાના શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.